અને હવે આગળ વાત કરીએ તો BZ પોન્ઝી કૌભાંડનો મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલા વિસનગરના દવાડા ગામે એક ફાર્મ હાઉસમાં છુપાઈને બેઠો હતો. ફરિયાદના 34 દિવસ બાદ ઝડપાયેલો ભૂપેન્દ્રસિંહને શોધવા માટે સીઆઈડી ક્રાઇમ બપોરે 1 વાગ્યાથી મહેસાણામાં સર્ચ ઓપરેશન કરતી હતી. બપોરે 4 વાગે તેને એક ફાર્મ હાઉસમાંથી ઝડપી લેવાયો. તેની આર્થિક ગુના નિવારણ શાખાની ઓફિસે પોલીસ ઉચ્ચ અધિકારીઓ દ્વારા મેરેથોન પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. પોલીસથી બચવા માટે અલગ અલગ ટેકનોલોજીનો ઉપયોગ કરતો હતો. તેમજ તે રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ સહિતના રાજ્યમાં છુપાતો ફરતો હતો. ભૂપેન્દ્રસિંહ ઝાલાને કોણે કોણે આશરો આપ્યો છે તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે.
મહેસાણાના દવાડા ગામમાં અત્યારે હાલ ભૂપેન્દ્રસિંહ ઝાલાની જે ધરપકડ કરવામાં આવી છે તે આ એ જ સ્થળ છે, જે આ એ જ ફાર્મ છે કે જ્યાં તેને રાખવામાં આવ્યો હતો. અને આજે સમગ્ર મામલો છે તેમાં અત્યારે હાલ એવું જાણવા મળી રહ્યું છે કે કીર્તિસિંહના ભાણેજ, જે કીર્તિસિંહ છે તે મહેસાણા જિલ્લાના કોંગ્રેસના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે, તેમના ભાણેજના આ ફાર્મ હાઉસ ઉપર તેમની ધરપકડ કરવામાં આવી છે. જે કિરણસિંહ જે ચાવડા છે તેમનું આ ફાર્મ હાઉસ છે અને તે પોતે વકીલાત છે. તેમની પૂછપરછ કરવા માટે અને તેમની આગળની રણનીતિ લડવા માટે તે જે ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તે અહીંયા રોકાયા હોવાનું અત્યારે હાલ જાણવા મળ્યું છે. સીઆઈડી ક્રાઇમે બપોરના 1 વાગ્યાના સમયાંતરમાં તેમની અત્યારે હાલ ધરપકડ કરવામાં આવી છે અને આ જ એ સ્થળ ઉપર જ તેમની ધરપકડ થઈ છે. તેમને વીવીઆઈપી અત્યારે હાલ ટ્રીટમેન્ટ અહીંયા આપવામાં આવતી હોવાનું અત્યારે પણ ચોંકાવનાર ખુલાસો થવા ગયો છે. જે સમગ્ર મામલે અત્યારે હાલ અનેક જે ઘટના છે તેના અનુસંધાને અનેક તથ્યો બહાર આવે તેવી શક્યતાઓ સીઆઈડી ક્રાઇમ લાવશે તે વાતને કોઈ મનમેક નથી. સંકેત સિડાના, GSTV, Dawada, Mehsana.